અમરેલીમાં નકલી લેટરપેડ કાંડ મામલે પાયલ ગોટીને માર માર્યાનો આક્ષેપ પર થશે મેડિકલ તપાસ. રાત્રે પાયલ ગોટીને અમરેલી મેડિકલ તપાસ માટે લઈ જતી એસઆઈટી ટીમને રોકવામાં આવી હતી. પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીને પોલીસને રસ્તામાં રોકવામાં આવી હતી, ત્યારે આ મામલો ગરમાયો હતો. અમરેલીમાં નકલી લેટરપેડ કાંડના મામલે પાયલ ગોટીને માર માર્યાના આક્ષેપ પર થશે મેડિકલ તપાસ. રાત્રે પાયલ ગોટીને અમરેલી મેડિકલ તપાસ માટે લઈ જતી એસઆઈટીની ટીમે રોકવામાં આવી. પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ પોલીસને રસ્તામાં રોકવામાં આવ્યા હતા. પરેશ ધાનાણીને પોલીસને કહ્યું કે અત્યારે નહીં, સવારે લઈ જજો. પોલીસને રોકી પરેશ ધાનાણીએ પોલીસ સાથે ચર્ચા કરી હતી. દિવસ દરમિયાન મેડિકલ રિપોર્ટ કરવા પરેશ ધાનાણીએ પોલીસને વિનંતી કરી હતી.
પૂછો શું થયું ભાઈ?
હું પરેશ ધાનાણી
અમે એના ઘરેથી લાવ્યા છીએ તો અમારી જવાબદારી બને છે કે એને પાછા ઘરે પહોંચાડીએ.
તો એને ઘરે મૂકી આવો. આ રાત્રે તમે ક્યાં લઈને જાઓ છો અત્યારે બેન એને?
બેન, મેડિ મેડિકલ કરાવો.
ડરાવવા માટે, ધમકાવવા માટે?
ના ના, કોઈ ડરાવા બેન તમને ડરાવા ધમકાવવા લઈ ગયા છીએ?
નહીં, એના ઘરના સભ્યો સાથે છે ભાઈ, અ, એનો ભાઈ છે, એની બેન છે.
એના ભાઈ છે, બેન છે, ક્યાં ડરાવા ધમકાવા?
તો નહીં,
કઈ નહીં બેન, તમને એવું કઈ હતું? પ્રેમથી લાવ્યા છે તમારા મમ્મી પપ્પાની મંજૂરીથી? કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા છે બેન અમે તમને?
ખાલી સિવિલ, અમારે ખાલી સિવિલ થી ઘરે જવું છે.
કાલે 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 સવારે એને બેન તમારે જ્યાં લઈ જવા હોય બધાની વચ્ચે લઈ જાજો.
બેન, ડરાવી ધમકાવીને લાવ્યા હતા તમે? હા ના બોલો બેન.
ભાઈ ભાઈ બેઠો જ મોજ કર.
અમે ખાલી સિવિલ જ લઈ જવાના હતા, સિવિલ થી
પ્રેમથી તમને તમારી મંજૂરી
આજ લોકો છે ને પટ્ટા મારવા વાળા આજ છે ને.
ઘરે મૂકી જવાના હતા. એના ભાઈ.
તમારી મંજૂરીથી લાવ્યા હતા બેન. ભાઈ તમે હતા ને સાથે, તમારી મંજૂરીથી ઘરેથી લાવ્યા છીએ.
હે,
તમે કીધું ગાડી ઊભી રાખો, અમે રાખી દીધી છે, કીધું ને
આ ખાખી વર્દીયું લાજે મારી માવડીઓ.
ભાઈ. પણ અમે એવું કઈ કઈ બેન તમને પ્રેમથી લાવ્યા છીએ, તમને કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા? બોલો બેન, પ્રેમથી લાવ્યા ને?
અત્યારે મને મૂકી જાઓ મારા ઘરે.
હા, મૂકી જાય. બેને કીધું કે મને મૂકી જાઓ, તમે ગાડી ઊભી રાખી દીધી છે.
બસ તો મૂકી આવો.
Reporter Babubhai Vadher, Janadesh news, Jafrabad.